टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સર, ગઈકાલે આપણા મોંઘવારીના આંકડાઓ ખાસા એવા કંટ્રોલમાં આવ્યા છે. વ્યાજદરો બધી બેંક્સ સેવિંગ્સ પર, એટલે કે થાપણ પર જે વ્યાજદર હોય તે ઘટાડવા લાગી છે અને બધી પ્રકારની લોનના રેટ્સ પણ ઘટવા લાગ્યા છે. સો આપણે એ સ્ટેટમાં આવી ગયા છીએ કે જ્યાં ઇકોનોમીને પુશ આપવાની કોશિશ તંત્ર તરફથી પૂરી રીતે કરવામાં આવી છે, પણ હવે માર્કેટને જે જરૂર છે તે એકચ્યુઅલ કન્ઝમ્પશનના વધવાની જરૂર છે. એટલે હવે અહીંયા એ નંબર્સ આવવા, આપણા આઈઆઈપીના વધારા આવવા અને ગ્લોબલ માર્કેટ્સના જે આ ટેન્શન છે તેમાંથી બહાર આવવાના સંકેત પર આપણા માર્કેટ્સનું ફ્યુચર ડિપેન્ડન્ટ છે. પ્લસ જે આ ક્યુ ફોર અને ફિનાન્શિયલ યરના નંબર્સ છે, કદાચ તેના પર ફોકસ છે. એટલે જો બ્રોડ બેઝ થોડું ફંડામેન્ટલ ચર્ચા કરીએ આપણે, તો આ સંકેતો છે જે કન્ઝમ્પશનનું વધવું, મોંઘવારી તો આવી ગઈ કાબૂમાં, બધું જ થઈ ગયું છે, બટ હવે જે નંબર્સની જરૂર છે આપણે તે કદાચ આ ફિનાન્શિયલ નંબર્સ અને ત્યારબાદ આગળની ફોરસાઇટ માર્કેટને શું મળે છે તેને હવે ધ્યાન પર રાખવી જરૂરી છે. વરુણ સર.
યસ, ડેફિનેટલી યશભાઈ, તમે જે કહ્યું એમ કે માર્કેટમાં કાલે જે સીપીઆઈના ડેટા આવ્યા એ માર્કેટ માટે બહુ મોટું બૂસ્ટ લઈને આવ્યા હતા, કેમ કે જે રીતે સીપીઆઈના ડેટા બતાવી રહ્યા છે આપણને સિગ્નલ્સ, એ રીતે મને એવું લાગે છે કે આવનારા સમયમાં આરબીઆઈ દ્વારા ઓર રેટ કટ થઈ શકે છે. જો આરબીઆઈ દ્વારા નેક્સ્ટ બે મિટિંગમાં બીજો રેટ કટ, બે રેટ કટ ઓર થઈ જાય, તો આપણે સમજી શકીએ કે એ ઇન્ટરેસ્ટ રેટના ડાઉન થવાના કારણે કન્ઝપ્શનને એક મોટું બૂસ્ટ મળી શકે છે. બેન્કિંગ સેક્ટર પ્રાઇમરી એનું બેનિફિશરી છે જ અને આપણે જોઈ બી રહ્યા છીએ કે બેન્કિંગ સેક્ટરમાં કન્ટિન્યુઅસલી તેજી થઈ રહી છે. હવે બધો દારોમદાર ક્વાર્ટર ફોરમાં એફએમસીજી સેક્ટરમાં બધાને અપેક્ષા છે કે થોડા ગ્રીન શૂટ જોવા મળે, because IT sector આપણને નથી લાગી રહ્યું કે ભાઈ કોઈ સારું રિઝલ્ટ ડિલિવર કરી શકે. મેનેજમેન્ટ કોમેન્ટ્રી પણ બધા IT સ્ટોક્સમાં આપણે એક્સપેક્ટ નથી કરતા કે કંઈક સારી હોય. ઇન્ડેક્સમાં આઈટીનું જેટલું વેટેજ છે એટલું ને એટલું બેંક્સનું બી વેટેજ છે, તો આપણે એવું સમજી શકીએ કે IT under perform કરે, બેંક આઉટ પરફોર્મ કરે તો ઇન્ડેક્સ બેલેન્સ થઈ જાય. તો અહીંયાથી આગળ લઈ જવા માટે એફએમસીજી એવું સેક્ટર છે કે જેનું ત્રીજા નંબરનું સૌથી વધારે વેટેજ છે ઇન્ડેક્સમાં અને એક્સપેક્ટેશન છે કે થોડા ગ્રીન શૂટ જોવા મળે. મારા હિસાબથી within F M C G sector, I think F M C G તો ના કહી શકાય, બટ તો પણ મને એવું લાગે છે કે હોટલ ઇન્ડસ્ટ્રીના જે શેર્સ છે એમાં આપણે સારી મોમેન્ટમ જોઈશું. એવરેજ આપણે જોઈ રહ્યા છીએ કે રૂમ રેટ્સ છે એ બી થોડા એલિવેટેડ ઉપરની બાજુ રહે છે, ઓક્યુપન્સી પણ સારી એવી રહે છે, સિત્તેર ટકાથી વધારે ઓક્યુપન્સી રહે છે. જો આમાં આપણને ગ્રીન સિગ્નલ મળે કે ડિસ્પાઇટ આટલા બધા ટર્મોઇલ પછી પણ જો હોટલ સેક્ટરમાં બી સારા સિગ્નલ્સ મળે છે, તો મારા હિસાબથી એક સિગ્નલ આપણે જોઈ શકીએ છીએ કે કન્ઝપ્શન હજી પણ ઇન્ટેક્ટ છે.
સો આવનારા દિવસોમાં ખાસ કરીને મોટી જે જાયન્ટ્સ એફએમસીજી છે, જેમ કે એચયુએલ છે, આઈટીસી છે, ઇમામી છે, ગોદરેજ કન્ઝ્યુમર છે, બ્રિટાનિયા છે, એમના રિઝલ્ટથી આપણને એકચ્યુઅલમાં અંદાજો મળશે કે ઇકોનોમીમાં જે કન્ઝપ્શન છે એની સ્પીડ કેટલી વધી રહી છે કે ઘટી રહી છે. હાલ પૂરતી એવી આશા રાખીએ છીએ કે જે રીતે મોંઘવારી ઘટી છે એ રીતે કન્ઝપ્શન મજબૂત જ રહેશે અને આરબીઆઈ દ્વારા જો આગળ ભવિષ્યમાં સપોર્ટ આપવામાં આવ્યા તો કન્ઝપ્શન ઓર સારી રીતે મજબૂત થઈ શકે છે.
ઓકે, તો કન્ઝમ્પશન હજુ પણ આપણને આગળ મજબૂત જ જોવા મળી શકે છે.